કોલકાતામાં મહિલા તબીબ પર દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યાના વિરોધમાં દેખાવો જારી છે. આ ઘટના સામે જેતપુરમાં હિન્દુ સંગઠનોએ પોતાનો અવાજ ઉઠાવ્યો છે. તીનબત્તી ચોકથી દેસાઈવાડી સુધી મશાલ માર્ચ યોજીને આ ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ માર્ચ દ્વારા તમામ લોકોએ કોલકાતાની ઘટનાની નિંદા કરી અને આવા પ્રકારની ઘટનાઓ બનતી અટકાવવા માટે સરકારની અપીલ કરવામાં આવી હતી. નરસિંહ મંદિરના મહંત કનૈયા નંદજી મહારાજના વડપણ હેઠળ મશાલ માર્ચ રેલીનું આયોજન કરાયું હતું. ધિક્કારપાત્ર કૃત્ય પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સુરક્ષાની ગંભીર બેદરકારીને પ્રકાશિત કરે છે.
जय सिया राम। मौमिता बहन के संग जो हुआ है, हम भारतीय हैं, हमारे भारतीय शास्त्रों में ऐसा है कि यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। ऐसे देश में ऐसे ही निर्दयी कपटी लोगों के द्वारा एक बहन पर अत्याचार हो, दुष्कर्म हो, फिर उसकी हत्या हो, हम सरकार से निवेदन करते हैं ऐसे पापियों को फांसी की सजा दें।
આપણો દેશ આઝાદ છે, પણ આપણી બેનો દીકરીઓ આઝાદ નથી. ક્યાં સુધી આવી અમારે આવી બેનો દીકરીઓ હેરાન થશે? આવા બેદર્દીઓ હેવાનીઓ ફરે છે, એ લોકોને સીધી ફાંસી જ આપો. આ 40 મિનિટ સુધી ઈ પીડિતા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યો. એની આંખમાંથી લોહી નીકળી ગયા, મોઢામાંથી, એના પગ એને તમે ઈ મા બાપ ઉપર શું વીતી હશે જ્યારે એને આવા સમાચાર સાંભળ્યા હશે. આવા માટે કડક કાયદા લો. મોદી સાહેબને એક જ પ્રાર્થના છે, આવા રેપિસ્ટને સીધી ફાંસી જ આપો.